વડગામ તાલુકાના કરમાવદ તળાવ મુક્તેશ્વરમાં નર્મદાના નીર નાખવાની વર્ષો જૂની માગણીનો સુખદ અંત આવતા ખેડૂતોએ ફટાકડા ફોડી આતશબાજી કરી ઉજવણી કરી હતી અને સરકાર સહિત વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
વડગામ તાલુકામાં પાણીના તળ ઊંડા જતા ખેતી અને પશુપાલનનો વ્યવસાય પતનના આરે પહોંચ્યો હતો, ત્યારે વડગામ પંથકની જીવાદોરી સમાન કરમાવદ તળાવ ભરવાની માંગને લઈને 125 ગામના ખેડૂતોએ આંદોલન છેડ્યું હતું. જે આંદોલન બાદ સરકારે કરમાવદ તળાવ ભરવાની માંગણી સંતોષવાનું એલાન કર્યું હતું. જો કે વર્તમાન બજેટમાં કરમાવદ તળાવ ભરવા માટે જોગવાઈ ના કરાતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. જલોત્રા ખાતે બેઠક યોજી ફરીથી જળ આંદોલન છેડી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો હતો.
ની અંદર નર્મદાના નીર નાખવા બાબતે અગાઉ જે આંદોલન થયેલું એના અનુસંધાને સરકારે 550 કરોડ રૂપિયા મોટી દાવથી કરમાવદ અને મુક્તેશ્વરમાં નાખવા મંજૂર કરેલા. ત્યારબાદ આ ફાઇલ નાણાં ખાતામાં જતાં નાણાં ખાતાએ આના ટેન્ડર બહાર પાડેલા અને ત્યારબાદ લગભગ સર્વે થતાં જે આપણી મોટી દાવથી 100 ક્યુસેક પાણી છોડવાનું છે, કરમાવદ અને મુક્તેશ્વરમાં 200 ક્યુસેક, એની અંદર લગભગ 150 એક તળાવો આવરી લીધા છે, પરંતુ વહીવટી મંજૂરી મળી ન હતી. તો અહીંયા ભારતીય જનતા પાર્ટીના આપણા આદરણીય કીર્તિસિંહજી મળ્યા અને અમે કાલે સીએમ સાહેબને મળ્યા છીએ. સીએમ સાહેબે આપણને વાત કરી કે ભાઈ, તમારું જે કામ છે એની અંદર 550 કરોડની જે મંજૂરી હતી એની જગ્યાએ આપણે 866 કરોડ રૂપિયાનું બજેટ બન્યું છે અને તાત્કાલિક અસરથી તમને વહીવટી મંજૂરી મળી જશે એવી અમને એમના તરફથી ખાતરી આપવામાં આવી છે. આ તબક્કે આટલી મોટી રકમ એકસાથે આપવા માટે આપણા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અહીંના આપણા કીર્તિસિંહજી જે આપણને મદદ કરી છે એમનો સર્વેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દરમિયાન લડત સમિતિ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ રજૂઆત કરાઈ હતી, ત્યારે મુખ્યમંત્રીએ આ કામગીરીનું બજેટ રૂપિયા 866 કરોડનું ફાળવી તેને સત્વરે વહીવટી મંજૂરી આપતા આંદોલનનો સુખદ અંત આવ્યો હતો. જેથી હરખઘેલા બનેલા ખેડૂતોએ ફટાકડા ફોડી આતશબાજી કરી ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ખેડૂતોએ ભાજપ મોવડી મંડળ, સરકાર, વહીવટીતંત્ર અને મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
પૂજનીય લાલજી મામાએ એક સપનું જોયેલું કે કરમાવાદની અંદર નર્મદાના નીર આવે, એ આજે વહીવટી મંજૂરી મળવાના લીધે પૂર્ણ થતું હોય એવું અમને દેખાઈ રહ્યું છે. આ વિસ્તારના ખેડૂતો છેલ્લા 30 વર્ષથી કરમાવદ સરોવરમાં પાણી નાખવા માટેની જદ્દોજહેદ કરી રહ્યા હતા. અવારનવાર એની રજૂઆતો થતી હતી, પરંતુ છેલ્લા 12 મહિનાથી જે ખેડૂત આંદોલનો થયા, ખેડૂતોએ જે એક અડગ મનક સાથે નિર્ધાર કર્યો અને એના કારણે સરકારે અમારા માગણીઓને ધ્યાનમાં રાખી અને જે બજેટની અંદર આજે એમને વહીવટી મંજૂરી આલી છે, ત્યારે સૌ ખેડૂતો વતી અમે એમનો આભાર માનીએ છીએ. આ વિસ્તાર માટે કરમાવદ તળાવ એ જીવાદોરી સમાન હતું અને આના પાણીના પ્રશ્નોનો ખૂબ જ મોટો અહીંયા સમસ્યા હતી. અમારા વિસ્તારની અંદર 500 ફૂટના સુધી પાણી ઉતરી ગયા હતા, એટલે અમારા વિસ્તારના ખેડૂતોને, પશુપાલકોને પાણીની ખૂબ જ સમસ્યા નડતી હતી. પરંતુ હવે આ યોજનાને વહીવટી મંજૂરી મળવાને કારણે વહેલી તકે આ યોજના પૂરી થશે તો અમારા વિસ્તારના ખેડૂતોની અંદર ખુશાલીનો માહોલ બનશે, ખેડૂતોને પાણીની સમસ્યા નહીં નડે અને આગામી સમયમાં ખેડૂતો ખૂબ જ સારી રીતે પોતાનો જીવનનો નિર્ધાર કરશે. માટે હું મુખ્યમંત્રીશ્રીનો, વડાપ્રધાનશ્રીનો અને સૌ વહીવટી તંત્રનો આ પ્રસંગે આભાર માનું છું. ખાસ કરીને અમારા મીડિયાના મિત્રો કે જેમને આ લડતની અંદર અમારી સાથે કદમથી કદમ મિલાવી અને અમને સાથ આપ્યો છે, એ બદલ હું મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા ખેડૂતો વતી સૌ તંત્રનો અને સૌ આગેવાનોનો પણ હું આભાર માનું છું. અસ્તુ.
આજે સરકારશ્રી અમારી માગણી સ્વીકારી એના માટે અમે આનંદ અને ઉલ્લાસથી દિવાળી જેવો માહોલ વ્યક્ત કર્યો અને સરકારશ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને હવે અમારી માગણીને ઝડપી ઝડપી એક અમારું કામ ચાલુ થાય એવી આશા રાખીએ છીએ. ખેડૂતો અમે આજે ખૂબ ખુશ અને ખુશાલીથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કરમાવદ મુક્તેશ્વર જળ યોજનાને વહીવટી મંજૂરી છે, ત્યારે સત્વરે કામ શરૂ થાય તો ફરીથી ધાનધાર પંથક હરિયાળો બનશે તેવો આશાવાદ ખેડૂતો સેવી રહ્યા છે.
કિરીટ પટેલ અને અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર દ્વારા કરવામાં આવેલા આક્ષેપોના પ્રત્યુત્તર આપતા કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે 13મા નાણાં પંચ જે આયામો નક્કી કર્યા હતા.